મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઘણા ટાઈમ પછી પછી આજે વિડીયો લઈને આવી ગયો છું તમારા સમક્ષ. તો આજે અમે જવાના છીએ ક્યાં, તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય. અને આ બધા જો કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા. જો જાનુ બેન, અવની બેન, આમ જોઈ લે, આમ જોઈ લે, કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા. મિત્રો જો કમ્પ્લીટ થઈ ગયા છું તૈયાર ને હવે ઈકો પણ કારનું આવી ગયો છે ને અમે હવે નિહરવી છીએ બહાર ને. તો અમે બધા બેસી ગયા છીએ ઈકો ની અંદર ને મારા હાળાને રાજપુરે લેવાના ત્યાં લઈને અમે પહોંચી જવું. તો ભગુડા પહોંચી ગયા અમે, જોવો તમે જોરદાર. અહીં મોરારી બાપુની સપ્તાહ બેસવાની છે એટલે જોરદાર આયોજન ચાલુ છે અત્યારે. જો શ્રીફળે લઈ લીધું છે અને મારી માનતા એટલે એટલે હાકર દેખાડવાની, તો હાકર લઈ લીધી છે. તો હવે જાય છે અંદર પગેર લાગવા. હા, શ્રીફળ વધારવાનું છે. હા, સપ્તાહનું મોટું જબરું બોડિયું મારેલું છે. અહીંયા છે મોગલમાનું મંદિર. ચાલો તો અમે દર્શન કરી લેવી માતાજીના. આ લગભગ ફોટો ને એવું નથી ઉતારવા દેતા, જો ના છે. જોરદાર વ્યૂ છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા ભગુડામાં પણ જોરદાર થઈ ગયું છે. હા, જમણવાર થાય છે પ્રસાદી અગિયાર થી સાડા બાર ભાણું પડી જાય પ્રસાદીનું. ના, એ રસોડું છે. અને આ અમારા કાઉબેન છે, અહીંયા જેમને પણ છોકરો આપેલો છે એના ફોટા મૂકેલા છે મોગલમાં. અને અહીંયા છે છાનું, આપણે ચા પીવાની છે. તમે બધા આવ્યો હોય તો પીધી હોય તો કહેજો કોમેન્ટમાં. કાકા ચા વેચે છે ભલા.
અગલો કઈ ગયો? ઓ મમ્મી,
અગાનમાં નથી ખબર હો ભાઈ. તો ભગુડા આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે કોટડા. તો ચાલો મળી કોટડા. બધા ઇકોમ બેસી ગયા જો. હવે જ આવી છીએ અમે કોટડા બધા. ભગુડા અમે સરસ મજાના મોગલમાના દર્શન કરી લીધા. નકરા છે પણ કોટડા પહોંચી ગયા છે, ઇકો કરી નાખ્યો છે ખાલી. આપણે દઈ દેવાનું બાવણું. આગી જા બેટા, આગી જા ને, હાથ લઈ લે. તો ઉતરી ગયા બધા.
ઉપર મંદિર થાળ લીધેલો છે માતાજીને ધરવા માટે. આ ઉપર મેન સ્થાનક છે માતાજીનું. મિત્રો ખાંડિયું ત્રિશુળ જો કહેવામાં આવે છે. આમાં હાસુ ત્રિશુળ છે પણ ખબર ના. હેંડો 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 આપડા હેંડો ભૂકા કાઢી નાખ્યા.
માવા ભાઈ.
હા હા, તું હાલે રાખ હો. તો નામ દોરાવે છે, જો મોઢું કેમ થાય જો. ઘડીક ધ્યાન રાખજો, મુકાઈ જાય. દૂરે બેહવું હોય તો બધાને વહી આવજો ઊંચા કોટડા ચામુંડમાના ધામમાં મિત્રો. અને આ દરિયાનો નજારો જો, ગોળા ગુલ્ફી બધા ખાય છે. હું આ બધા ગયા છે અને ગોતવા આવ્યો છું, દરિયો પાસે ભાઈ એવો જો. કાળિયા ભીલનું ઓછું ઊંચા કોટડા હો મિત્રો. દર્શન કરી લેજો મિત્રો બધા, જોઈજો. જય ચામુંડા. કહેવામાં આવે છે કે અહીંયા કોઠિયું હતું મિત્રો, પણ અત્યારે તો હવે કઈ દેખાતી નથી.